હેલો સરપંચ બોલ્યા?
હા બોલો બોલો.
સરપંચ શું કરો તમે?
કોઈ હાલ તો ગમો હતું.
અલ્યા ગોમમાં મારે કોમ પડ્યું છે યાર.
શું ગમ હતું કયો?
મારા ઘર આગળ કૂતરું મરી ગયું છે, તો જરા ખેંચતા જજો ને.
એ હું કૂતરું ખેંચવા સરપંચ બન્યો હું?
અલ્યા વોટ નહીં આલે તમને અમે?
વોટ આલે એટલે કૂતરું ખેંચવા વોટ આલે?
અલ્યા તમે સરપંચ છો, અમે વોટ એટલા ઓલે આલે કે અમારે ગમે ત્યાં તમારે કોમ લાગો.
ગમે ત્યારે આવું થોડું ચાલે યાર, અમે કૂતરું ખેંચવા નહીં બન્યા સરપંચ.
અરે કૂતરું કે શું પડે, વોટ મફત નહીં આલ્યો અમે તમને.
આવું કરે કીધું કૂતરું ખેંચવું પડે?
હા તને હવે વોટ લેવા આવો, હવે વોટ જ નહીં આલવો.
એટલે તમારા વોટથી અમે જીત્યા છીએ.
મારા બેટા સરપંચ બનાવ્યા પછી જો કે તારે પાવર કર્યું છે, હવે તો વોટ જ નહીં આલવો.
હલો સરપંચ બોલ્યા?
હા બોલો.
સરપંચ મારે કે સંડાસની કુઈ ભરાઈ જઈશ તે તે આઈને ખાલી કરી દો છો.
હા એટલે મારા બદલે ભરી કાઢી કુવી.
સરપંચ કુઈ તમારો લઈને ભાઈ, પણ વોટ અમે તવાના આલ્યો પાછો.
વોટ આલે પણ આ સંડાસ ખાલી કરે વોટ આલે.
એ તો એવું અમાર ના જોવાનું, અમારે સંડાસની કુઈ સાફ કરી આલો ગમે એ માણસો બોલે.
તમારે મોડો તો બહારથી બોલાવવા પડે આવું આવું હોય તો.
હા તો હું બોલા પૈસા દેવા કે?
પૈસા હારું બધું અમારામાં નહીં આવતું.
હા સરપંચ માથા ભારે મળ્યો તો આખો લાભ નહીં મેલજે ભાઈ, ફોન મગજ મારી કરે મેલ.
આ તો સરપંચનો ફોન કરવો પડશે. ફોન ફોન થઈ ગયું. હલો સરપંચ બોલ્યા?
હા બોલો.
સરપંચ મારા હારું બેહન માટે ફોન થઈ ગયું છે, બે હજાર રૂપિયા જોવું છે.
એ ઢોર મારા બદલે રાખો છો?
સરપંચ વોટ નતો લે
વોટ આલે એટલે બધા ઢોરો એટલે મારા બધું કરી આલવાનું તમારે.
એટલે વોટિંગ કેટલો કરી આલ્યો તો યાર પૈસા તો આલવા પડે કે ના?
એ વોટિંગ વગેરે છે ને બધું નહીં ખાઈ જાય, સવારનું બધું ખાઈ નહીં જતા એ
ના અમે શું પાડ્યું તું?
તાન કોણ ઠેલે ને ઠેલે ભરી ગયા છો.
ના અમે જ નહીં પાડી સરપંચ.
આ તો તમારી રીતના લાવી દો ફોન, ઢોર વેચી મારો, બદલે મારા બદલે નહીં લાયા હો. આવું ફોન ના કરતા.
એ હાર મારા બેટા સરપંચ બે હજાર હાલ તો જોર આવે છે અને આમ કહેતા દસ હજાર રૂપિયા લઈ જજો. સારું હેડો, હું સરપંચનો વોટ લેવા આવવા દે, આવું શું લે છે.
હેલો સરપંચ, શું કરો છો તારે?
હા બોલો. કોઈ નહીં ગમો હતું.
તો હવારે નરવા છો કા?
ઓવો.
મારા હેતરમાં ગૌવા વાળા નથી કા?
હા
તે આઈને ખાતા પડી દેજો.
એટલે આ તારું મગજ શક નહીં?
કેમ
એટલે હું આ ખાતર પેદવા રહ્યો છું.
સરપંચ? અમે તો વોટ લે ન તો અહીંયા નહીં આલ્યો
એટલે આ ખાતર પેદા વોટ આલ્યો છે
તો એવું કહે કે તમારે જરૂર પડે તમે ફોન કરજો મને.
એટલે જરૂર પડે આવા કોમમાં જરૂર પડે
તારા કોમની ત્યાં શું છે તને
એમ કહે છે એમ કર, હું સરપંચમાં નીકળી દઉં તું આવી જા સરપંચમાં.
જો એક વાર સરપંચને શી દવા કરી બાકી છે ને અડધી રાતે ફોન કરજો એમ. આજ તો ફોન કરે કે મારે ખાતર ફેદવાનું છે. શિવા કીધી ખાતર ફેદવા વોટ આલે છે તો ખાતર ફેદવા વોટ આલે છે. હવે હા ખોલે સરપંચ, બીજી વાર વોટ લેવા આવો તમારે વોટ આલે લેવા એમ.
હેલો
હા બોલો.
સરપંચ સાહેબ.
હા બોલો.
હા, કીધું દારૂ થોડો જોઈતો હતો.
એટલે હું દારૂ બદલે રહ્યો સરપંચમાં,
સરપંચ સાહેબ, તમારો પેલા ચૂંટણી હતી એ દાડો તો તમે તો બધું ઓલે ઓલ હાલતા હતા, આજ નહીં વળે?
એટલે ચૂંટણી વખત તમારે આલવું પડે, સરપંચમાં આવવાનું હતું એટલે.
પણ તે રોજ તો કહેતા હતા કે તમે તમને જે મળી માગશે એ મળી જાય.
પણ ચૂંટણી વખત કેટલું થાય પી જાય ખબર છે તમને?
અમે તો શોખ પીધું, પણ એક બાટલો મોકલાવો હળો.
અત્યારે કોઈ ના મળે ચૂંટણી વખત બધું. આ ફેર ચૂંટણી આવે એટલે આવજો.
એવું છે?
ઓહો,
સારું, તણ ફરીથી આવો હળો, જોઈએ તો સમ કઈ તો ચૂંટણી ભલાઈ. એ એ બધા એ દાડો તો એમ કહેતા હતા કે તમારે જાણે જરૂર પડતા ને કહેજો.
એટલે દારૂ બદલા મન નહીં રાખેલા.
એવું ના હોય સરપંચ સાહેબ, તો આવું યાર બોલીને બીજું બોલાવું થોડું ચાલતું છે યાર.
એટલે ચૂંટણી વખત આવી દેજો, ફેર તમે દાબીને જેટલો પીવો એટલો પાવો છે
હા, સારું હેડો, સારું હેડો હેડો. હવે ફરી બીજી ચૂંટણીમાં જોઈએ જ તો હવે કેમ કઈ ના આવો ચૂંટણી.
હો. અને હવે દારૂ બદલા ફોન ના કરતા આવું.
હેડો, સારું. એ સારું, નહીં કરીએ હેડો, હવે નહીં કરીએ, હવે તો નહીં ફરીએ. પણ કોઈ દાડો તો અમારો અમારા ઓગણા આવતા નહીં કદી.
એમને આરા ગામમાં બધા, આ ગામમાં બધા આવા જ માણસો છે.
તેમ સેવા છે વળી
એક વાળી કે કૂતરું ખેંચવા આવજો ને એક વાળી કે સંડાસ સાફ.
એ બધું રહેવાનું. એ તો સરપંચ બન્યા શું કરો બન્યા છો?
એટલે આ બધું કરવા નહીં બને અમે.
પણ એમ નહીં, તો વોટ કરો આલ્યો તમે. તમે એ એ દાડ તો કહેતા હતા કે ગામમાં ગમે ત્યારે ગમે તે ટાઈમે અડધી રાતે વહેલા સવારે ખરા બપોરે જે કોમ હોય અમે કરી દેવું.
એટલે એટલે અમારે કોઈ ગોમ બગાડવાનું નહીં, ગોમ સુધારવાનું છે.
સુધારણ જોડે તમે તો કહેતા હતા કે અમારે તમારે જે જરૂર પડે ત્યારે મને ફોન કરી દેજો. અમે ફોન કર્યો એટલે અત્યારે તો છૂટી પડ્યા. આવો ને આવો તમારો કોમ.
સવાર ભેગા થયો આદા હોય એટલે
આદા જ છીએ અત્યારે. આ કોમ કરું છું કે નહીં કરું તમારે?
અત્યારે ના મેળા દારૂનો હો.
નહીં આવે ને? હારું હેડો, કોઈ વાંધો નહીં, હેડો. એ હારું, હવે ફોન હું તો ઓન નહીં કરું ને તો એ મારે કરી નહીં હતા.
ખરેખર મારું બેટું આ ગોમ તો ખતરનાક છે. મોણો તો ફોન કરીને કીધું કે મારે ઘેર કૂતરું મરી ગયું તો કૂતરું આવી ખેંચે. આ કૂતરું મારે ખેંચવાના આવે છે? આ તો ડેન્જર કોમ છે. આ કૂતરું તો ખેંચવા બોલાવો પણ માણસો, મારે શું ખેંચવાના આવે છે? અને એક વાર ક્યાં મારા સંડાસની કુઈ ભરાઈ ગઈ છે, તે કુઈ ખાલી કરવા, કુઈ ખાલી કરવા મજૂર ના કરવો પડે? બધું મારા આ બધું કરવાનું હોય. એક વાર ક્યાં મારા ઢોરણ ખોણ દઈ છે, ખોણના પૈસા આલો, એટલે હું બધું આ આ બધું કરવા રહ્યો છું સરપંચમાં. ઢોર મારા બદલે રાખતો એવી વાત કરે છે. અને માણસ આવા ભેગું થવા ધમકાવો છે. અને એક તો વળી કે મારા ખાતર ફેંદવા આવો, તો ખાતર મારે શું ફેંદવાના આવે છે? એમથી આ સરપંચની નોકરી કરવી જ નહીં મારે, નીકળી જવું સરપંચમાં. ઓછામાં પેલો ઓછામાં તો પેલો દારૂડિયો અડધી રાતે ફોન કરે છે પીવા માટે પૈસા આલો, એટલે આ બધું મારા કરવાના આવે છે? પીવાય પૈસા મારા આલવાના? ગોમમાં દારૂ શું કોઈ સુધરતા નહીં, અને આ બધું મારે શું કરવાના આવે છે? એમથી અમારે ગોમ ભેગું કરું અને આ સરપંચમાં રહું જ નહીં મારે, આ ગોમમાં રવાય જ નહીં.
ભલે મારું મેહોણા ભલે.